જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
બધાને જય, ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
ગાંઠિયો હુકવા આવ્યા
ગાંઠિયો શું કરવા આવ્યા છે? સાબુદાણા પાડ્યો.
છે.
એ પ્રયાગ
બાલા, જો આ તારા માટે આવ્યું છે,
U S A થી આવ્યું છે
તારા માટે ગિફ્ટ, બર્થડે ગિફ્ટ. હું હા, હાલો કરો ઓપન.
બટેટી
હે પ્રયાગ, આમાં શું હોય છે કેતો ખબર નથી પડતી?
કઈ ખબર નથી પડતી. નહીં,
બર્થડે ગિફ્ટ આવી છે એટલે કાંઈક ભાગ હશે.
હા હા હા
આવડો મોટો ભાલ
આમાં U S A થી આવ્યું એટલે મોટું પાર્સલ જોઈને હવે તારી આંગળી દુખે છે, હું ખોલ નાખું?
ઓલા કોણ?
હા,
બહુ ટેસ્ટી લીધી છે.
બહારથી આવ્યું ટેપ વીટે જ ને,
આ તો લઈ આવો.
કાતર નો હાલે એમાં. તારી આંગળી દુખે છે.
તારી આંગળી દુખે ને કે તારે જ ખોલવાનું હતું, તારા માટે છે, અમારે ખોલાય નહીં.
બસ ત્યાંથી
U S A થી આવ્યું છે એટલે ચોકલેટ એવું હોય આમ હશે કદાચ હોય, મને ખબર નથી, પણ કદાચ એવું હોય એમ,
ખબર નથી હવે. તાર કર્યું તો કઈ ઘટે નહીં.
કઈ ઘટે નહીં એવું બે.
હા,
વાહ, આ આમાં જે હોય એ તારું, આવડું આ મારું, મારે ઓલું ફટ ફટ ફટ.
શું
હા હા, તો
<laughs>
અરે વાહ, ત્યાં તો ચોકલેટ છે, કોણ છે કઈ ખબર નહીં.
કઈ ખબર નથી પડતી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ચોકલેટ હજી ક્યાંક ખોલવું તો
ટેપ છે બેટા, હજી અહીં ટેપ છે, ઉભો રહે, પછી તમ તાર ખોલ તું, ઉભો રહે.
ઉભો રે, હજી ખોલવા તો દે. શું છે ઈ?
તારો હાથ દુખે છે એટલે હું ખોલ દઉં, નકર તારે જ ખોલવાનું હતું.
હજી ખુલે છે. ઓ લે, થર્મોકોલ બીજું લાગે છે.
નહીં, આમાં તો કંઈક બીજું છે, આ ચોપડી હોતે છે. નહીં, આ તો કંઈક રમકડું લાગે છે, ઇલેક્ટ્રિક મોટર હોય એવું આ હોતે.
હા લે લે,
જો આલે આ નાખી એમાં હજી કાંઈક રમક.
રમકડા નીકળ્યા તારી હાટો તો.
અરે વાહ, વાયર છે,
વાયર નીકળ્યો, ક્યાંક નવું લાગે છે, નવી ગિફ્ટ લાગે છે.
કાંઈક નવીન ગિફ્ટ છે.
હે અરે લે, હજી ક્યાંક પેક લાગે છે આમાં.
હજી અંદર પેક છે કંઈક.
એમાં કાંઈ નથી, હવે આમાં ક્યાંક લાગે છે.
આમાં કંઈક આ મોટર નથી હો, હવે કંઈક રમકડું નથી.
લે, અરે પણ
અરે પણ અરે પણ
અરે
ટાણ ટાણ. આવું છે.
શું છે પ્રયાગ? હવે કેતો હે પ્રયાગ? અરે
અરે વાહ, આ તો લેપટોપ છે.
હે,
લેપટોપ.
મજા આવી ગઈ?
હા,
ગિફ્ટ કેવી લાગી અમેરિકાની?
સરસ.
જો અહીંયા કાંઈક લખ્યું છે.
હે પ્રયાગ, આ ગિફ્ટ કેવી લાગી?
હું સરસ.
આ એડવાન્સ તને આ ગિફ્ટ આવી છે.
રાજી, હું એટલો બધો રાજી થયો તું તો થા.
રાજી થઈ ગયો? ખબર છે કોણે ગિફ્ટ મોકલાવી?
નહીં નહીં.
હે, નિમેશભાઈ.
નિમેશભાઈ મોકલાવી. નિમેશ, વાવ.
નિમેશભાઈએ મોકલાવી તારી માટે. તારે નિમેશ દાદા છે.
નિમેશ દાદા, તમારો ખૂબ ખૂબ આભાર, thank you.
સરસ, લે.
એક આશા પાડે થોડા.
આંગળી દુખે છે, અહીં પસાડે છે આમ.
હા લે, તારી માટે લેપટોપ આવ્યું U S A થી.
બસ કરો ઓપન. આવડે
નહીં,
લેપટોપ ઓપન થઈ રહ્યું છે પ્રયાગ માટે. કેવી
ખૂબ જ મસ્ત.
મસ્ત લાગી ને?
હા
તારે ભણવા માટે કામ આવશે. લે હવે
પછી તારે એમાં હું ભણવા લેસન કરવા અહીંયા આવે,
તારે ગુલાબબેન
હા.
મને શીખવાડવાનું.
શીખડાવ.
લો દાદા, મારી માટે ગિફ્ટ આવી.
હા, એમ સરસ સરસ. લે ખોલજે.
લેપટોપ આવ્યું પ્રયાગ માટે પપ્પા.
સરસ સરસ, ખોલ ખોલ.
હા, કોલેજ છે.
ડેલ કંપનીનું U S A થી મોકલેલું છે.
અરે વાહ, સરસ છે હો. કોણે પૂછ્યું?
નિમેશ દાદા.
દિનેશ દાદાએ?
હા
અરે વાહ
બર્થડે ગિફ્ટ આવી છે પ્રયાગ માટે.
દાદા, ધન્યવાદ. બસ આ હું કામ મોકલ્યું હોય ખબર છે તને?
હા.
હું ભણવા માટે ધ્યાન રાખવાનું, ટીવીમાં નહીં, ફોનમાં નહીં, બહુ ભણવામાં ધ્યાન રાખવા માટે મોકલ્યું છે.
જો ભાઈ જોવા આવ્યો બા, પ્રયાગ માટે લેપટોપ આવ્યું છે ગિફ્ટ અમેરિકાથી. કેવું લાગ્યું?
સરસ હો.
હા
તો દિનેશભાઈ ને એને મોકલ્યું તારે ભણવા માટે.
હા,
આમાં ફોન જોવાનું ને એવું બહુ કરતો નહીં, ભણવા માટે ઉપયોગમાં લેવાનું. હો હા, અને ધ્યાન રાખજે બરાબર.
ત્યાંના ઝાડ વાય છે.
એટલે બહુ સરસ જો.
નિમેશ દાદા, thank you, ખૂબ ખૂબ આભાર.
સરસ. લ્યો નિમેશભાઈ, thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
જો લંડનનું પાર્સલ પેક થાય છે, ત્રીસ કિલોનું છે. રેડી?
હમ મોટામાં
મોટું. હજી એક ત્રીસ કિલોનું પાર્સલ છે, હજી એક ત્રીસ કિલો કરવાનું છે.
હજી હજી ત્રીસ કિલો આની ઉપર કોથળી ચડાવી પડશે.
ચડાવી, હા, પેક કરીને પછી બીજું ચાલુ કરવી. બીજું પાર્સલ પેક થવા માંડ્યું છે. મરચું, ધાણા જીરું, આખું જીરું, ઘી, ચણા દેશી, રાઈ, હળદર ને ત્રીસ કિલોનું પાર્સલ છે. મોટા મોટા પાર્સલ બે જાય છે.
આવા એટલા મોટા લંડન એક કઈ તૈયાર થઈ ગયું જો.
આ લંડનના પાર્સલ છે. હાલો રે, હા, એક તૈયાર થઈ ગયું છે હો, કમ્પ્લેટ. આ બીજું બીજું તૈયાર થાય છે. ચાલ, હવ ત્રીસ ત્રીસ કિલોના મોટા પાર્સલ છે.
પૂરું નામાં ત્રીસ ત્રીસ કિલોના પાર્સલ છે.
વાહ, રમેશભાઈનો બગીચો મસ્ત બનાવી દીધો. હું રમેશભાઈ લીલો છમ કરી દીધો છે. શું તમે કરો છો રમેશભાઈ અહીંયા?
નાગરવેલ
નાગરવેલ?
જોતી છે ને તમારે, એટલે ગોતું છું મૂળિયા વાળો રોપ.
હા હા, વાવવી છે આપણે. મૂળિયાવાળો રોપ ગોતવો પડે એમાં વાવવામાં.
હા, નકર ન્યા થોડું સોટે
ડાળખું ડાળખું સોંપી દેવી જ ન થાય
એમ ન હોય.
તો?
મૂળિયા વાળો રોપ તમને આપું, જેથી કરીને સીધો
હા હા, રોપાઈ દે.
સીધું લાગી જ જાય.
હા, આ કાંટા વાળું હેનું ઝાડવું છે? વાહે ફૂયા જ સીધા છે એમ.
હા, એ ખજૂરી છે.
આ ઝાડવું હેનું? ખજૂરી છે. ખારે ખાય છે તો તો આમાં. હે
હા,
વાહ ભાઈ વાહ,
ખજૂર ખાવું
હું વાત છે.
જો આ મૂળિયા વાળું
હા, રેડી રેડી.
આટલું છે ને, આમ આ પાંદડા કાપીને દબાઈ દેવાનું.
દબાઈ દેવાનું.
દબાઈ દેવાનું એટલે થઈ જાય નાગરવેલ.
હવ
વસ્તુ શું કહેવાય? આ દેશી વસ્તુ છે અને શું કહેવાય એ કમેન્ટમાં જવાબ આપજો, બરાબર?
આપજો. હા હા,
આવે લોખંડનું, પણ આને શું કહેવાય એને કમેન્ટમાં કહેજો. કોઈ પણને આવડતું હોય આનું નામ તો કમેન્ટમાં કહેજો, નહીતર પછી અમે જણાવશું, બરાબર?
તો કહેજો. રેડી.
ઓલી પાતરાની આપણે કહેતા હતા ખટાશ વધી જાય તો શું થાય?
હા હા, એનું શું થયું?
ખટાશ વધી જાય ને તો પાતરા સડે નહીં.
હા
ગમે એટલો ઢોકળિયામાં તમે બે કલાક ત્રણ કલાક એમાં ખટાશ વધવી ન જોઈએ ને ઘટવી ન જોઈએ,
હા, બરાબર
બરાબર.
મીડિયમ રહેવી જોઈએ. હવે કેટલા આપવું
બરાબર.
બસ આટલું. એકે તો આખી
એ કે તો થઈ રે.
કેતા હોય તો બીજું કાઢ દઉં,
ના ના એકે થઈ જાય.
ના ના ભાઈ,
પછી આ નહીં થાય તો ચોમાસે પાછું બીજું લઈ જાવ.
લઈ જઈશું.
થઈ જશે સો ટકા.
જો જામફળ,
પોપૈયા,
પપૈયા, દાડમ.
દાડમ નાના થોડા છે.
આમ જો રમેશભાઈ, આ પક્ષીઓ વતન ખાય છે હો.
હા હા,
આ દાડમ કઈ નાના થોડા છે.
હા, હું વાત છે,
લડ્ડા છે લડ્ડા.
લડ્ડા જેવા પક્ષીને ખાવા માટે.
લડ્ડા છે લડ્ડા.
હા, આ લડ્ડો મારે ખાવાનો છે ભાઈ.
હું વાત છે.
આ તો પાકી ગયું છે રમેશ.
હજી નથી લાલ, આખી સાલ થાય તી પાકે.
એવું છે?
હં હં
વાહ ભાઈ વાહ.
એ અત્યારે સફેદ જ નીકળે.
જો ઓલું ખરાબ થઈ ગયું
એ ખરાબ ન ન થાય
ઈ હુડા ખાય છે,
એવું.
એટલો સાંડલો રે, બાકી અંદર સારું જ હોય.
ઈ છે ને હુડાને ખાવાનું છે.
હજી તો આ પાકવાને હજી ઘણે સડ્યું છે.
રમેશભાઈ ને રમેશભાઈ ને ત્યાં દેશી
હા,
છે
દ્રાક્ષ.
દ્રાક્ષ તને આવી ગઈ. શું વાત છે,
દ્રાક્ષ છે, દ્રાક્ષ વાવી છે ને.
તો આમ તો જો લૂમ આવી.
અરે વાહ. હા, દ્રાક્ષ આવી ગઈ છે, પાકવા તને મળી છો.
અરે તો અહીંયા જો,
હા, એની કરતા આમ જો, આને લુમખો કહેવાય.
જો અહીંયા પાકવા મળી.
એ
હા એલા,
વાહ,
આમ જો,
હા પાકલ એક સાખવી છે હવે.
અહીંયા રહી જો, મસ્ત.
હા એલા,
એટલે મીઠી છે હો.
મીઠી જ હોય ને, જીવામૃત પાઈ હોય.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ
આમ જો લુંબે લુંબે પેલી દ્રાક્ષ
આ દાડમ ખરાબ.
ખરા એ સકલા ખાય
ખરાબ થઈ ગયું છે, શેકલા ખાય છે.
વાહ વાહ, મોહન કાકાનો બગીચો, વાહ.
પછી આવું થાય એ ખરી જાય અમુક
હા હા,
હમ
આ જો એક આ એક નવું આ છે ઝાડ, આનું નામ બતાવજો તને કોઈને આવડતું હોય તો. કેવું કીધું? જેઠાલાલ ચંપકલાલ
ગડા.
ગળા ગળા ઇલેક્ટ્રોનિક
ગડા. લે હમ જો જામફળ આવી ગયા છે, સુપર. રમેશભાઈ
તમે જેઠો યાદ લાવ્યો ને એટલે મને યાદ આવી.
ફ્રૂટ જેઠા,
દયા ભાભી નો રાહડો.
તમે જોવો છો જેઠાલાલ?
હોન એમાં એ માતાજી ફાકા જીલું છે,
હારું હારું, લ્યો તો. આ લે લે. જો જીલ્લુ માટે લીલો ચારો,
જીલું ઉભો રે,
જીલ્લુ માટે લીલો ચારો. વાહ જીલુ વાહ,
ઉભો રે. હા બાટ લે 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 બાટ બાટ લે
બા ભાઈ વાહ રમેશભાઈ, શું વાત છે. હાલો રમેશભાઈ આવજો, જય સ્વામિનારાયણ.
એ હા.
આજ સખી આનંદની હેલી, હરિમુખ જોઈને હું થઈ છું રે ગેલી. મારે મુનિના જ્ઞાન માનાવે તે શામળિયોજી મુજને બોલાવે. જે સુખને ભવ બ્રહ્મા રે ઈચ્છે તેરે સામળિયોજી મુજને રે પીછે. નાગરી ગંગા ગોદાવરી કાશી ઘેરા બેઠા મળ્યા અક્ષરવાસી.